તારપરા.
પરસોત્તમભાઈ, માંડીને વાત કરો, આખી શું વાત?
હવે આ સોસાયટી 1998માં અરવિંદસિંહે ઇન્દરનીલને પાવર બેટને લખી દીધેલું આ સોસાયટી. પછી ઇન્દરનીલે બીજા વ્યક્તિને દસ્તાવેજ કરી દીધા. એ લોકોએ અમને બધા ઓલા આપ્યા, શેર સર્ટિફિકેટ અમને આપ્યા. પછી અમે આમાં બાંધકામ કર્યું. આજ અમારું બાંધકામ 20 વર્ષનું પહેલાંનું બાંધકામ છે. અમે મોટા મવાના ગ્રામ પંચાયતમાં વેરા ભરેલા છે અને કોર્પોરેશનમાં વેરા ભરેલા છે. કોર્પોરેશન અમારું સોસાયટીનું આકારણી કરી ગયા હતા. આકારણી કરી પછી અમને એને વેરા આપ્યા, એટલે અમે એને વેરા ભર્યા. પછી અટાણે મોટા માથા અને અધિકારી કોર્પોરેશનના એના દબાવથી અમને ત્રણ ત્રણ નોટિસ મારી છે પાડવાની, આ તમારી સોસાયટી પાડી નાખશું. અને અમારી સોસાયટીનો કોર્પોરેશનની ગટર આ લોકોએ ખોદી નાખી છે. અને આના મૂળ માલિક અરવિંદસિંહ જાડેજા મેન આમાં છે, એને જ આ બધું કર્યું છે. અને આ જમીન ત્રણ વાર વેચાઈ ગયેલી છે. પહેલાં બોમ્બેની પાર્ટીને વેચી હતી, એ પાર્ટીનો અત્યારે કોર્ટમાં દાવો હાલે છે. બોમ્બેની પાર્ટી એ એડવોકેટ પરેશ મારુની અત્યારે દાવો હાલે છે. તે પછી અરવિંદસિંહે ઇન્દરલીને પાણી વેચાણ કરી દીધું. એને પછી આ લોકોને વેચી નાખ્યું. આ આખું જમીનની ભૂ માફિયા એક તંત્ર એક ઓલું જ છે. બધાને અમને બધાને દબાવે છે, ખોટી નોટિસો મારે છે, પાડવાની નોટિસો મારે છે, પાડી નાખશું, આમ કરશું, આમ કરશું. અને લાઇટવાળાને ફોન કરો તો લાઇટના કનેક્શન કાપી નાખે અને બોર્ડવાળાને ફોન કરે એનો ઓલો એમ કે આ લોકો કરે.
હવે શું માંગશે?
હવે અમારી આ સોસાયટીની એટલી વાત છે કે અમને ગુજરાત રાજ્ય સરકારશ્રીના નિયમ મુજબ જે ધારા મુજબ આવતી હોય તો અમને એ ખપી ભરીને રેગ્યુલર કરવા વિનંતી સરકારને.
અશ્વિન લાવડિયા. અહીંયા 1998ની સાલથી સોસાયટી ઊભી છે, બરાબર છે. ત્યારબાદ અહીંયા 2017માં ખોટું રોજકામ કરીને પણ અહીંયા સોસાયટીમાં બતાવ્યું છે કે આ ખાલી જગ્યા છે. ખરેખર 2017થી પહેલાંની સોસાયટી છે જ, પણ 2017માં ખાલી જગ્યા બતાવી અને ખોટું રોજકામ કર્યું છે મામલતદારે ને બધાએ.
કોર્ટમાં કઈ ગયા છો આ બાબતે?
હા, કોર્ટમાં પણ ચાલુ જ છે કેસ અને દાવો પણ માંડેલ છે બધાએ.
અત્યારે કઈ આ ડિમોલેશનને લઈને સ્ટે લીધો છે ક્યાં?
હા, બે જણા સ્ટે પણ મળી ગયેલ છે એમાં.
હવે શું માંગ તમારી?
અમારું છે ભાઈ, ઇમ્પેક્ટ ફીમાં લઈ લઈએ અને કોર્પોરેશન ખોટી રીતે અમને હેરાન ન કરે અને જગ્યા રેગ્યુલરાઇઝ કરી આપે. અમે પૈસા ભરવા માટે ઇમ્પેક્ટ ફીમાં રેડી છીએ, તો અમને શું કામ નથી લેતા ઇમ્પેક્ટ ફીમાં?
ધારાસભ્યને, કોર્પોરેટરને કઈ રજૂઆત કરી?
બધાને રજૂઆત કરી છે આજે અમે.
બરોબર, ક્યારે કરી?
આજે કમિશનર સાહેબને પણ આવેદનપત્ર આપેલ છે અમે.
અને જયમન ઠક્કર.
હાલો રોલ.
હા, તમારું નામ?
મારું નામ ચમન પટેલ છે. અમે 1998ની સાલથી આ સોસાયટીમાં રહીએ છીએ અને નાના નાના રોજ ધંધા રોજકામ કરીએ છીએ. 1998થી અત્યાર સુધીમાં અમને કાંઈ તકલીફ નહોતી. હમણાં 3 વર્ષ થયા સતત અમને લોકોને પ્રેશર આપવામાં આવે છે આ જગ્યા તમે ખાલી કરી દો. અને અમારું સાહેબ કોર્પોરેશનમાં એટલું જ નિવેદન છે, કોર્પોરેશન 260(2) બજાવી અને અમારું ડિમોલેશન કરવા માગે છે. આ જગ્યા અમારી રિઝર્વમાં નથી આવતી, અમારી પ્રાઇવેટ જગ્યામાં આવે છે અને એ જગ્યા ઉપર અમે 1998ની સાલથી બાંધકામ કરેલું છે અને એમાં અમે ધંધા રોજગાર કરીએ છીએ અને રહીએ છીએ. તો 2005 પહેલાંનો સરકારશ્રીનો હુકમ છે કે ભાઈ સૂચિત સોસાયટીઓ જેટલી 2005 પહેલાં છે એને રેગ્યુલાઇઝ કરવી. અને કોર્પોરેશનનો પણ એવો એક ઠરાવ છે કે 2022 પહેલાંનું બાંધકામ હોય તો એને 260(1) મુજબ નોટિસ આપી અને 260(2) મુજબ ડિમોલેશન કરવું. તો 1998થી પંચાયત રાજ હતું ત્યારે અમે એમાં વેરા ભરતા હતા, અમારી મિલકત ત્યારની છે. પછી કોર્પોરેશનમાં ભરી તો એમાં પણ અમે વેરા ભરીએ છીએ. અને કોર્પોરેશને 2009-19માં આમાં સામેલ કર્યું છે, તો અમારું તો પહેલાંનું છે, તો અમારું ઇમ્પેક્ટમાં લઈ અને અમને બાંધકામ અમારું રેગ્યુલાઇઝ કરી દઈએ.
આ જમીન કોને જોઈશે એટલે આ ખાલી કરાવે?
એ મોટા મોટા કોઈ આમાં બિલ્ડરો છે, સતત અધિકારીઓને પ્રેશર કરે છે કે આ લોકોને તમે કાયદાની પછવાડે રહી અને આ લોકોને તમે પૂરા કરી દો એમ. એટલે આમાં મોટા મોટા રાજકારણીઓ અને બિલ્ડરોનો પણ હાથ હોવાની શંકા છે.